તો કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે હું અને મારો ભાઈ આવી ગયા છે ચકલા ઉશ્કારવા. તો મિત્રો, અત્યારે અમે આ બગીચામાં અમે મકો વાયેલો છે, તો આ મકાની અંદર ચકલા ગોડી અને ખાઈ જાય છે મકો, એટલા માટે હું અને મારો ભાઈ કલેજો અત્યારે અમે આવ્યા છે ચકલા ઉશ્કારવા. તો અત્યારે તે ડમરું પણ સાથે લાવ્યો છે કે તે ડમરું વગાડે એટલે ચકલા ઉડે. તો કન્ટિન્યુ વિડીયો જોતો, વિડીયો મજા આવે તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો કરીએ વિડીયો સ્ટાર્ટ. મિત્રો, આ બધામાં મકો વાયેલો છે એટલે આની અંદર ચકલા મકો ખાઈ જાય છે, એટલા માટે ઉશ્કારીએ છે બે ભારું કયુંના ઉશ્કારીએ છે. અને ચકલા પણ એટલા બધા હાવ લાગે છે કે આમ તમે વાત પૂછવામાં. જો અત્યારે આવે છે મારો કલેજો ડમરું લઈને વગાડતો, તો આવી રીતે એ ડમરું વગાડે એટલે ચકલા ઉડે. તો ચલો વિડીયો કન્ટિન્યુ. અત્યારે સવાર સવારનો નજારો પણ કાંઈક અલગ જ હોય છે. જો કેવો નજારો છે જો સવાર સવારનો. મિત્રો, અત્યારે મારે કોલેજે જવાનો થયો છે. અત્યારે મારે એક્ઝામ છે એટલે એક્ઝામ દેવા જવાની છે. તો હું એકલો નથી જતો, મારો એક મિત્રને પણ અત્યારે લેવા જવાનો છે. તો ચલો પહેલાં મિત્રને લઈ આવીએ અને પાછા મળી જાય. પછી તો હું અને મારા મિત્ર નીકળી ગયા કોલેજે જવા. તો જો મારો મિત્ર પણ હા પ્લેનની જેમ ગાડી ચલાવતો અને હું પાછળ બેહો બેહો એન્જોય કરતો હતો. તો આ તો ઘડીક ગાડી હકી તો ગાડીએ પણ તેની ઓકાત બતાવી દીધી, એટલે પછી અમે તેને પેટ્રોલ પુરાવા માટે લઈ ગયા એના સ્ટેશને. એટલે ત્યાં જઈ અને અમે પણ પુરાવી દીધું પચાસ રૂપિયાનું પેટ્રોલ અને પછી પાછા અમે કોલેજે જવા નીકળી ગયા.
પાછા નીકળી ગયા કોલેજે.
અને પછી અમે નીકળી ગયા બગીચે જવા. અને જો અત્યારે બગીચે પહોંચી ગયા. ચલો તમને થોડાક સિનેમેટિક શોટ પણ બગીચાના દેખાડું.
અને હવે પાછા અમે નીકળી ગયા કોલેજે જવા માટે, તો કન્ટિન્યુ વિડીયો જોજો. તો મિત્રો, અત્યારે અમારી કોલેજ ટૂંક જ સમયની અંદર આગળ આવી જશે. મિત્રો, જો આ છે અમારી કોલેજ છે, એનું નામ છે એસએમબી કોલેજ. તો મિત્રો, હવે અમે પેપર દઈ અને પછી પાછા મળીશું. તો આ છે અમારા કોલેજનો નજારો. મિત્રો, હવે આપણે આ પેપર પૂર્ણ કરી અને પછી પાછા મળીશું. ત્યાં સુધી બાય બાય.
અને મિત્રો, અત્યારે અમે પેપર પૂર્ણ કરી અને હવે જતા હતા ઘરે. અને જો આવો કાંઈક નજારો હતો તો મને લાગ્યું કે લાવ તમને પણ થોડોક દેખાડી દઉં. તો જો આ અત્યારનો નજારો પાંચ વાગ્યાનો. ત્યાં તો મારો મિત્ર થઈ ગયો તો ભૂખો, તો તેને લઈને આવી ગયા અમે રેસ્ટોરન્ટમાં. તો જો અમે પબ બબ ખાઈને હવે નીકળી ગયા ઘરે. જો
મિત્રો, હવે મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી નાખો. તો હવે મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.